હમણાં એક એંસી વરાના ડોહીમાં સુટાશેડાના કોર્ટમાં લેવાઈ ગયા બોલો એંસી વરાના ડોહીમાં જજ સાહેબ આમ પેપર જોઈએ તો જઝ સાહેબનો આમ સોટલી ખીતો થઈ ગયો ક્યાં ભાત હે હા માડીયા તમારા પેપર છે મારા ન છે તમારા પેપર છે કે પણ માં આ તો સૂટાશેડા સૂટાશેડા લેવા છે મારે હવે એની ભેગો નથી જાય હવે એંસી એંસી વર્ષે કકળાટ શરૂ થતા એ પણ મારી આ તમારા ફરક એ લગભગ એસીની મા બે કે એસીમાંથી બે તો હવે આખો ભોગ આખો ભાવ કાઈ જશે ને એટલે કહશે હવે જાતિ જિંદગીએ દુઃખી નથી થાવો મારી રીતે કીર્તન કરવા છે કોણ કાઢતો લગ્ન થાશે તો હું તને ખબર હોય નકુસામાં આંગળી કે આમ આવે એ અરે મા પણ મા ના દીકરા છામાં મારે નથી જવું એની ભેગો કે મા તકલીફ છે તકલીફ બીજી કઈ નથી સાહેબ એને બોલવું હોય બધું બોલી લે હું બોલવાનું ચાલુ કરું મારો કાનમાં મશીન કાઢી નાખે લે અરે હમણાં હમણાં એક ભાઈ એક ભાઈ એની સાસુ ઉપર ફોન ગયો લગ્ન હજી થયેલા લગ્નના પંદર દી થયેલા ભાઈ કેટલા દી ખાસ સાંભળજે આપ પંદર દી થયેલા હોય લગ્ન પરણી ઘેરે ગે ને પંદર દી થયા અને પંદર દિવસે પંદર માં દિવસે એની સાસુ ફોન કર્યો હવે તો સાસુ ને મમ્મી કે બાજુ કે જો સાંભળો ગંભીરતાથી સાંભળો આ મુદ્દો એકલો હસવાનો નથી દીકરીના માવતરને ખૂબ સન્માન આપો કહો કોઈ વ્યક્તિ તમારા ઘરે નથી મોકલી એના હૃદયના ટુકડાને તમારી ઘરે મોકલ્યો છે એને ખૂબ સન્માન આપો માવતરને ખૂબ સન્માન આપો પણ મમ્મી નો કહેવાય હા કહેવાતું હોય કહેવાય શબ્દ બ્રહ્મ છે

અં ઓસ્ટ્રેલિયા આ બધે હાઈર્યા જાય બધા દેશ ને અમે અમે સાર જ હોય હું તો નૃત્ય હવે ન્યા ઉતરી એટલે ઓલ ઇમિગ્રેશનમાં તો હવે અહીંયા કોઈ બોલું હોય પણ ન્યા ઇમિગ્રેશનમાં ઉતરીએ તો ઓલા ભાઈ ભોરા ભાઈઓ બેઠા હોય ખાઈ લેવો ખાવ હું કાંઈ ન બોલું દાત જ કહે એ પૂછે એમ એ પૂછે ને કે તમે શું કામ આવ્યા છો કેટલું રોકાવાના છો આવું બધું જેવી રીતે વિઝામાં પૂછવી એનું એ પાછું ત્યાં પૂછે

ઓકે ઓકે વેલકમ પછી આ પૂછે જ ખોટો ટાઈમ બગાડો એટલે મને જેવું તેવું અંગ્રેજી ન આવડતું સાહેબ અમેરિકામાં અંગ્રેજી બોલવું તો ઇમિગ્રેશન નો ઓફિસર જો મારું અંગ્રેજી ન સમજી આપતો હોય તો તમે કલ્પના તો કરો મારું અંગ્રેજી કેટલું હાર્ડ છે એટલે માફ કરજો આ કોઈ હું આ જે મોમ ને આ બધી વાત કરતો પણ અમુક શબ્દોની આ દેશની તાકાત અલગ છે એકવાર મોઢા શબ્દ નીકળી જાય તો માણસ આખી જિંદગી શબ્દ પાળતો હતો એટલે દોષ લાગે શબ્દ દોષ લાગે એટલે મમ્મી કરતા મા કરતા મમ્મી શબ્દ જ મને નથી ગમતો આમ તો વોટ મિનિંગ ઓફ મમ્મી મમ્મી નો અર્થ શું થાય બેનો મારી માવું મને કોક તો અર્થ શું થાય એ તો મને અમુક વસ્તુ હજી ખબર આપણે ખેતરપાલને તમે અંગૂઠા અડાડ્યા છે તમારે અહીંયા આ બાજુ ખેતરપાલ આપણે ફેરો ફરીએ એટલે ખેતરપાલને અંગૂઠો અડાડે બેનું અડાડે તમને ન ખબર હોય વરરાજાને અડાડવાનો હોય તમને શું ખબર હોય પૂછો વરરાજ અઢાડા ભાઈ જો આવડે આ પડે ને તમે હું કામ ના પાડો આપણે એ હું કામ અડાડીએ ને હજી મને નથી ખબર પડે આપણે જેને પૂછીએ તમે અંગૂઠાડો કે આપણે હું કામ અડાડો કે દાદા અડાડો તો મેં અડાડો એ હું કામ ખેતર પર અંગૂઠો અડાડીએ કોઈને જાણ થાય મન મને કહેજો તો બીજે કેવા થાય એક વરરાજો ફેરા ફરતો હતો અને બરોબર આમ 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 પા ફેરો ફરીએ એટલે ઈશાન ખૂણામાં ખેતર પાડો હોય ગોર બાપા કંકાપટી ચોખા અમારે સૌરાષ્ટ્રની વાત કરું આ બધી વાત નથી કરતો સૌરાષ્ટ્રમાં ગોર બાપા ઓ ભાઈ ચોખા ઓમ શુભ લગ્ન વરરાજાના પગ માલી બુટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો નો ગોઠો ખેતર પાડને અડાડો અણવર કે ગોર દાદા આવી ગયો રૂપિયા તમારો અંગૂઠો અડાડી ગયો એટલે ગોર બાપાને શું થયું કે અણવરને કાઢવાનું હોય ને પગમાં ત્યાં વરરાજાનું ધ્યાન રાખવાનું હોય ને વરરાજાનું અણવરને અણવર ને ધ્યાન રાખવાનું હોય બૂટ ને મોજા ને અણવરને કાઢવાનું હોય એટલે ગોરબાપા ને અણવર રાહવું છે અણવર ના કામ નથી કરવું એટલે કે નહીં બાબા કાઢવા પડે ભાઈ અંગૂઠો ઉડાડવા પડે બૂટ મોજા કાઢ ગો એનો જમણા પગનો અંગૂઠો ખેતર પાડ ને ઉડાડવો અણવર કાલેદાદા બીજા પાનસો પણ મુદ્દો રહેવા ગયો ગોરદાદા કે ભાઈ અંગૂઠો ઉડાડવો પડે વિધિ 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 ની માથે બીજા પાનસો એ પણ મુદ્દો રહેવા ગયો

કઠનાઈ તો જોવો હું શું છું નથી જામતું હું કા મને કે માયા પેલો ફેરો ફેર્યો ને લાઈટ વહી ગયું બીજા તેણ ફેરા હું ગોરદા દારે અંધારામાં પડી ગયો હતો ગજબ જો અમુક માણસો મારા ગજબ ગજબ એમ ઓલા ને ફોન આવ્યો સાસુનો નો લગ્ન પછી પંદર માં દિવસે વાતમાં ધ્યાન રાખજો હું ક્યાં યોજાવી નક્કી નહીં લગ્નના પંદરમા દિવસે સાસુ ને ફોન પણ સાસુ એના ને કુમાર પ્લીઝ કુમાર કંટ્રોલ કુમાર કંટ્રોલ કુમાર પાણી પી લ્યો તમે આવી રીતે બોલશો તો મને સમજે છે પ્લીઝ કુમાર

નિરાત કરશું તો મને સમજે હા મોમ હા શું કેતા કુમાર પંદર દિવસ પહેલા જ મમ્મી હું ત્યાં પણવા આવ્યો ને કે પ્લીઝ કુમાર એમ નહીં મોમ પંદર દિવસ થયા ને જે કા મને યાદ છે મમ્મી હું ત્યાં પણવા આવ્યો તમે મને કેટલો બધો હાંચવેલો કેટલો હાચવતા તા મને આજ ખબર પડી બહો મને આજ ખબર કુમાર કુમાર શું થયું તો કયો કઈ નઈ યાદ આવ્યું મમ્મી યાદ આવ્યું મને પંદર થી પેલા હું ત્યાં પણમાં આવ્યો પછી અમે વિદાય લીધી તમારી દીકરી ગાડીમાં બેસી ગઈ કે હા પછી હું ગાડીમાં બેસી ગયો અરીસો ઉતરેલો હતો કાચ ઉતરેલો હતો દરવાજો તો ખુલ્લો હતો ને અને મમ્મી મને બરોબર ઈ સીન યાદ છે તમે જે કોણીનો ટેકો જે બારીમાં મૂક્યો પછી તમે બે હાથે મારા માથા ઉપર હાથ ફેરવતા કુમાર કરી કરી અને હાથ ફેરવતા ફેરવતા કહેતા છે ને કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો ત્યારે મને એમ હતું કે તમે તમારી દીકરીની ભલામણ કરો છો કે પણ આજ મને ખબર પડી તમે મને કહેતા હતા ધ્યાન રાખજો અમારું વાવાઝોડું જ્યાં આવે છે ધ્યાન રાખજો સાહેબ આની વાતો નો રે